Nossa, é todo um fim de semana vai me parar.
Morning, જય માતાજી. આપણે નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પછી નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. એટલે આપણા સુરત દાદા અને આજે નીચે ઊંઘ્યા હતા, મમ્મી આવી સત્ય. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
દાદા.
પપ્પા કહો ને ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેવું છે?
ગાઈસ, પ્રાર્થના કરજો મને મટી જાય જલ્દી, એમ કયો. ગાઈસ પૂછો કેવું છે તમને, રોજ પૂછો છો.
સારું છે ને? સારું છે. હા, હવે હેડો તાન ઉપર જઈએ એટલે પપ્પાને બતાવી અત્યારે તો હું થોડી જ જાય. તો આજે દાદાને ખબર કાઢવા બધા આયા છે.
બચવા એના માટે જે આવે ડુંગળી ઓછી કરવાની નહીં, એક શેપ રાખવાનો છે.
આપણે અશોક કાકા આયા, જીજાજી આજે આવી ગયા, કિંદરજીજી, માનું બધા આવી ગયા.
હા, 20,000 રૂપિયા પગાર આપવો પડે, પણ એટલું તો નીકળી જવાનું.
હા હા, ના ના કાકા, વાહ, પેલા અશોક કાકા.
પછી બર્થડે બર્થડે તો કંઈક આવી જતા પછી બધું ગાર્ડન જેવું ઓર્ડર કોક આવીને કહી ગયો છે તો ભાઈ અમારે બર્થડે રાખવાની છે 16 તારીખે કે એવી છે.
ગાઈસ, હવે આપણા નેચે મહેમાન આવ્યા હતા અને પપ્પા ઊંઘ્યા હતા અને હવે પપ્પા એ જાગ્યા છે અને ચા બી હાલ પીએ છે. જેટલા વાગ્યા છે ને જો 10:38 અને ચા નાસ્તો કરવા બે હે.
તો કરીએ હવે કરવી પડે ને. આજ તો દાદા ઉમર ઉપર જ નતા આવ્યા હતા.
એવું છે? આ મોને કોણ લાવ્યું?
આવી જાય કાલ લાયા તો અમે.
એવું છે? સારું હેડો.
દાદા ચા નાસ્તો કરે દીધો તો પપ્પા ઉઠ્યા નતા એટલે.
હમ હમ. હેડો ગાઈસ, આપણે ચા નાસ્તો. તો ગાઈસ, આપણે મમ્મી જો વાસણ ઘસે છે. મમ્મી, તમે બહાર બધું કરો છો?
તો જોવું છું બાર.
નેચે કોઈ આવી શકું?
ખબર નહીં મને. હું તો કીધું આ કોણ પેલો ડુંગળી બટાકા આવે તો.
જોઈએ. સાયકલ કોક બીજાની છે એટલે લાગે છે ખરું કોક આવ્યું હોય. દાઢી કરવા આવ્યા છે. હા.
ગાઈસ, આપણે પાર્સલ આવી જતો, પાર્સલ લેવા જઈએ છીએ. મિત્રાજના પપ્પા તો ઊંઘી જશે, મિતુભાઈ પણ ઊંઘી જશે. હવે ટાઈમ થયો તો 4 વાગ્યા છે. હવે નીચે જઈએ, પાર્સલ આવી જતું પાર્સલ લઈએ અને જોતો આવીએ પપ્પાને હું કરીશ છીએ. નીચે જઈએ છીએ. પપ્પા ઊંઘી ગયા હતા, હમણાં આવ્યા હતા. હવે જાગ્યા છે કે નહીં જાગ્યા એ તો ખબર નહીં. જોઈએ, જાગ્યા હોય તો જય માતાજી કહેવડાવીએ આપણે. તો જો પપ્પા તો બેહી રહેશે.
ચમનું છે પપ્પા? સારું છે? જય માતાજી. આજ તો પપ્પાની તબિયત સારી છે તો પપ્પા બેસી રહેશે. પાર્સલ આવી ગયું છે તો લઈ લઈએ પાર્સલ. શું જાકીરભાઈ, મજા?
કનેક્શન થોડું વધારે કરો ને.
એવું? હા, તો આપણે આવી જઈએ પાર્સલ લેવા માટે. શું છે પાર્સલમાં પહેલાં એ કહો મને.
પાર્સલમાં તો ડોરબેલ લખેલું છે કોક.
હા, ડોરબેલ છે ને?
ડોરબેલ.
હા, અને આપણે આવી જઈએ પાર્સલ લેવા માટે. એ આવો. તો પાર્સલ લઈ લીધું હતું અને હવે પાર્સલ લઈ અને ઘેર જઈએ છીએ. નહીં જાકીરભાઈ?
બરોબર, અમે પણ વહેલા ઘરે નહીં જઈ શકતા.
ઓકે, લે હતા, હવે ઘેર જઈને સીધા મળીએ. ટાઈમ થવા આવ્યો છે, 7 વાગવા આવ્યો છે. જો 6:48 થવા આવી છે, ના
રોજ રોજ નહીં,
6:43 થવા આવીશ. અને હવે આપણે વ્લોગનું શરૂઆત કરીએ છીએ.
એ જે પોઈન્ટ આવે ને એ ટાઈમ મૂકી દો ને એટલે કીડો ના આવે.
અને જો બાપનો બેટો,
મેં વિડીયો જોયો. ઉપરનું પેલું પદ નહીં આવતું, ઈકન છે ને પેલું પ્લાસ્ટિકનું આવે ને પોઈન્ટ, એ ફેંકી દેવાનું.
એમને ખબર જ નહીં કે આપણે બ્લોગ ઉતારવા આવ્યા છીએ. હું ચમનું છે, મજા? વાહ ભાઈ વાહ, બંને બંને વર્ગ્યા, અમને કોઈએ પૂછ્યું નહીં.
તો તમારા માટે જ લાયા.
ખાવું અમારે મન તો નહીં ભાવતું.
પતી ગયો બધો.
વાંધો નહીં, તે પતી જાય. મને તો ખાસ નહીં ભાવતું.
આવી
ખાધે બે ત્રણ તો ખાઈ છે.
અને હવે હશે ને તે ગાઈસને કહીએ અમારા વિડીયો અથવા તો 2-3 દિવસ તો
બહુ ઓછા આવશે.
આવશે ખરા, પણ મિનિટ ઓછી આવશે થોડી.
હમ, કઈ વાંધો નહીં. બહાર આપણે મહેમાન આવે છે તો જોઈએ મહેમાન આવ્યા છે કે નહીં આવ્યા. તો જો બાઈક તો પડી છે, એ તો ગામમાંથી આવ્યા છે મહેમાન. હજી જે બહારથી આવવાના છે હજુ આવ્યા નહીં. અને આપણે રસોઈ કરવાની છે. હવે રસોઈમાં શું કરીએ છીએ એ કંઈ ખબર છે નહીં, એટલે ધ્યાન દઈએ કે રસોઈ શું કરીએ આપણે એના માટે.
મમ્મી સારું લાગે.
તો
આજે દાદા સારું છે.
દાદાને તો આજ તો કમ્પ્લીટ છે, બહુ સારું છે. આમ નવું કરી લે, ખબર છે? હવે હું ઉપર હતી ને તે નીચે બધાને કે કે કરે કે પવનનો બોલાવો, પવનનો બોલાવો. અને હું નીચે જઈ ને એટલે આંખો બંધ કરીને ઊંઘી જાય.
બીજું ખાવું છે તમારે?
તો હેડો
બહુ બધું પતી ગયું.
કેડું છે.
ગાઈસ, આપણે રસોઈ કરી દઈએ, ચમક રસોઈ કરવાની વાર લાગશે, પછી રાત્રે મહેમાન આવે છે એના માટે.
પતાઈ નથી તો તે મારે નહીં ખાવું.
ભાઈ, કેડું છે જોજો.
તો જો, હા, બે પડ્યો છો,
લઈ લે.
બે પડ્યો છે. મિતુભાઈ તો કેળું ખાય છે. મિતુભાઈ કેળું ખાય છે. ગાયો કેટલી બધી છે, ગાયો જો, બહુ બધી ગાયો છે. રસોઈ કરવા જઈએ. વ્લોગમાં આપણે રસોઈ કરવાનું મોડું થઈ જશે.
હા, તો ગાઈસ, આપણે નીચે મમ્મીને છી અને જો દાદી અને હું અને વિશાલ તેને જમ્યા હતા અહીંયા, અને વિશાલે જમી લીધું અને અમે જમી લીધું, દાદી જમવા બી આવી છે. એટલે નેચે મહેમાન બેમાન આવે એટલે હવે કોઈ આપણે છે મમ્મી. હવે આપણે નીચે જઈએ દાદા જોડે, પછી મમ્મીને જમવા આવશે. હા, તો ગાઈસ, હવે આપણા મમ્મી પપ્પા નીચે જમીન આવી ગયા છે. જો, બોલો મમ્મી, ઊંઘ આવે? હું જાવ છે.
દાદા.
આ છે ને દાદા તો.
દાદાને લાઈક કરો, શેર કરો.
ના, અત્યારે ના બચાવ.
એટલે નેચે ઊંઘવાનું છે.
હો, કઈ હું બોલ છું.
હા, તો આપણે તો એને હોઈ જઈએ.
હો, જે કરો.
એવું રાજા.
ના જાય નહીં.
અમે ધાબા ઉપર ઊંઘીએ છે દાદા.
જો જવું તો જવું કે નહીં. બંધ કરો હેડો.
લાવા દે.
એટલે વિશાલ બધા લઈને
બાહુબલી લાવે શું હતું?
કેટલે લાગે છે?
ગોઠતો તો નહીં હતા.
એ ચાર ચાર કરજે. જા પેલી સાઈડ જતો, જા પેલી સાઈડ જતો. બે પગ ધક્કો મેં ચાર ચાર.
ટાઈમ ટાઈમ કરો તમે.
બસ, હવે કેટલી લાવશું?
ના, એ ફાવ તું કાલે એમ તો ડબાઈ ગયો તો વચ્ચે.
હા, બે પાટો મારીશું.
અરે આ બે ઓમ ઓમ ઊભી જો નહીં આવતો.
ના બાપ, સીન તો એવું ગમા.
ચલ ચલ.
એટલે થાય એવું તો. જો, આ ગાટલા થઈ ગયો મસ્ત.
તો બધા મોણો તો બે
આમ દબાઈ દઈ નીચે આમ અડાડી.
અડાડજે શેક એટલે જગ્યા નો શેક અડાડજે. બસ બસ.
તો ગાઈસ, આપણે હવે ઊંઘવા ટાઈમ થઈ ગયો છે, તો બ્લોગને એ એન્ડ આપીએ છીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અલ્યા, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
દાદા, ગુડ નાઇટ, જય માતાજી.
લાઈક કરો.
દાદી, ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈસ, આપણો બ્લોગને એન્ડ આપે છે. તો મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela Family Vlog ને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.